નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv, હું છું મહિમા. સમાચારની શરૂઆત કરીએ, નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ મોદી જમ્મુ કાશ્મીરના પ્રવાસે, ત્રણ આઈઆઈએમ, એમ્સ સહિત બત્રીસ હજાર કરોડની પરિયોજનાનો પ્રારંભ કરાવ્યો. નકલી કાંડ મુદ્દે વિધાનસભામાં વિપક્ષ કોંગ્રેસનો હંગામો, કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરતા ગૃહમાંથી સસ્પેન્ડ. લોકસભા ચૂંટણી પર ગુજરાત કોંગ્રેસ એક્શન મોડ પર, અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનનું માળખામાં તાત્કાલિક ફેરફારો. બે હજાર અઢારના માનહાનિ કેસમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને રાહત, ઉત્તર પ્રદેશની સુલતાનપુર કોર્ટે રાહુલ ગાંધીને આપ્યા જામીન. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં ભારે હિમપ્રપાત, પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને અનેક રોડ રસ્તા કરાયા બંધ. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુમાં મંગળવારે રૂપિયા ત્રીસ હજાર પાંચસો કરોડના મૂલ્યના અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. આ પ્રોજેક્ટ્સમાં આરોગ્ય, શિક્ષણ, પરિવહન, રેલવે, ઉડ્ડયન, પેટ્રોલિયમ અને નાગરિક માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. તેમણે કાર્યક્રમ દરમિયાન પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન અને સંગલદાન સ્ટેશન અને બારામુલ્લા સ્ટેશન વચ્ચેની ટ્રેન સેવાને પણ લીલી ઝંડી બતાવી હતી.
साथियों, विकसित भारत, विकसित जम्मू कश्मीर को इस मकसद को लेकर जो उत्साह है वाकई अभूतपूर्व है। ये उत्साह हमने विकसित भारत संकल्प यात्रा के दौरान भी देखा है, जब मोदी की गारंटी वाली गाड़ी गांव-गांव तक पहुंच रही थी तो आप लोगों ने उसका शानदार स्वागत किया। जम्मू कश्मीर के इतिहास में ये पहली बार हुआ जब कोई सरकार उनके दरवाजे पर आई है। कोई भी सरकार की योजना के लाभ कोई भी जो उसका हकदार है वो छूटेगा नहीं। और यही तो मोदी की गारंटी है, यही तो कमल का कमाल है। और हम हमने संकल्प लिया है विकसित जम्मू कश्मीर का।
ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યોને રાજ્યમાં નકલી કચેરી, નકલી ઘી બનાવટી બાબતોએ મુદ્દો ઉઠાવ્યો હતો, જેના કારણે ગૃહમાં હોબાળો થયો હતો. કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો કરતા સ્પીકરે ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા હતા. આ પછી અધ્યક્ષના સસ્પેન્શનના હુકમને રદ કરવા વિપક્ષે માંગણી કરી હતી.
ફરી અમે અધ્યક્ષશ્રીને વિનંતી કરી કે આ ઉડાવ જવાબ આપે છે, જૂના કૌભાંડોની વાત કરે છે, પણ આઠ વર્ષથી નકલીનું રાજ ચાલે છે એની વાત નથી કરતા. તો એના માટે અમારી જગ્યા પર જ ઊભા છીએ. અમે કોઈ વેલમાં નથી ગયા, કોઈ અસભ્ય વર્તન નથી કર્યું. ફક્ત ને ફક્ત આ નકલી કાંડને ખુલ્લું પાડવા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે, નિયમોને આધીન કર્યું છે, પણ બહુમતીના જોરે પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય ને પ્રજાનો અવાજ જ્યારે વિપક્ષ બને છે ત્યારે વિપક્ષને ગૃહમાંથી કેવી રીતે બહાર કાઢી મૂકવા એવો પ્રયત્ન થઈ રહ્યો છે. આ બહુમતીના જોરે સસ્પેન્ડ કરવાનો નિર્ણય લોકશાહીની હત્યા બરાબર છે. આ લોકશાહીનું મંદિર છે. અમને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યાં પણ ખોટું થતું હોય, જ્યાં પણ સરકારના બજેટના પૈસા વેડફાતા હોય, ભ્રષ્ટાચાર થતો હોય, કૌભાંડ થતું હોય, તો એ માટે બોલવાનો અધિકાર છે અને એ અધિકાર ના વાપરી શકીએ એટલા માટે બહુમતીના જોરે અમને પાછળ સામાજિક ન્યાય અધિકારીતા વિભાગને બીજી માગણીઓની ચર્ચા છે, જેમાં પણ સરકારનો ગેરવહીવટને નાણાંનો વેડફાટને ઉજાગર કરવાનો છે, તો એ ચર્ચામાં ભાગ ના લઈ શકીએ એટલા માટે બધાને નિયમોનું ઉલ્લંઘન કરીને સસ્પેન્ડ કરવામાં આવે.
તો બીજી બાજુ વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે રાજ્ય સરકાર કોઈપણ ફરિયાદના આધારે નહીં, પરંતુ જ્યાં ખોટી પ્રવૃત્તિ ચાલતી હોય તો સુઓ મોટો કરી પગલાં લીધા છે. વિપક્ષે રજૂઆત કરી નથી, છતાં પણ સરકારના ધ્યાનમાં આવતા આવી પ્રવૃત્તિ સામે પગલાં લેવામાં આવ્યા હતા.
રાજ્ય સરકાર કોઈ પણ ફરિયાદના આધારે નહીં, પરંતુ જ્યાં આગળ ક્યાંય પણ ક્યાંય ફેક પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય તો એ પ્રવૃત્તિમાં જાતે સુઓ મોટો કરી અને એના એક્શન લીધેલા છે. નથી કોઈ વિરોધ પક્ષ કોંગ્રેસે રજૂઆત કરી, કોઈ પત્રકાર અથવા તો કોઈ પણ પ્રકારની માહિતી મળે અને સરકારે કાર્યવાહી કરી છે એવું નહીં, પરંતુ સરકારશ્રીના ધ્યાનમાં આવતા તરત જ આવા પ્રકારની જે પણ કોઈ પ્રવૃત્તિ થતી હોય એના ઉપર સરકારે સુઓ મોટો લઈ અને આ પગલાં લીધા છે. અત્યારે ગૃહની અંદર ખૂબ સરસ રીતે, સારી રીતે પ્રશ્નોના જવાબ, ચર્ચાઓ પણ થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આખા સત્ર દરમિયાન એમને ક્યાંય કોઈ વાત અથવા તો જે ભૂતકાળની જે રીતો હતી, વોકઆઉટ કરવો, બહાર જઈ અને નિવેદનો આપવા, એ તક નહોતી મળી. એટલે હાથે કરી આજે આ મુદ્દો ઉપસ્થિત કરી મંત્રીશ્રી યોગ્ય રીતે અને વ્યવસ્થિત જવાબ આપતા હતા, છતાં પણ આ પ્રશ્નમાં એ લોકોએ અવાજો કરી, હોબાળો કરી અને જે રીતે ગૃહની કાર્યવાહી ખોરવવાની પ્રક્રિયા કરી, કોઈને ન બોલવા દેવું, પ્રશ્નોત્તરી જેવો મહત્વનો કાળ અને એ કાળમાં આગામી પ્રશ્નોની પણ ચર્ચા ના થાય એ પ્રકારનું વાતાવરણ સર્જતા એમને આજના દિવસ માટે ગૃહમાંથી બહાર મોકલી દેવામાં આવ્યા છે અને મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય.
વિધાનસભા ગૃહમાં કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ શિક્ષણ વિભાગ મુદ્દે પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેમણે સરકારી શાળાઓમાં ઓછી સંખ્યા મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી, તો શાળાના ઓરડાઓ જર્જરિત અંગે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેમણે સરકારને શિક્ષણને લગતા આવા મુદ્દાઓને ધ્યાનમાં લઈ જલ્દી ઉકેલ લાવવા માંગ કરી હતી.
રાજ્ય સરકાર શિક્ષણની અંદર નંબર વનની વાતો કરે છે, મોડેલ મોડેલ ગુજરાતની વાતો કરે છે, ત્યારે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે શિક્ષણની અંદર, પ્રાઇમરીની અંદર શિક્ષણની અંદર સંખ્યા ઘટતી જાય છે અને ઓરડા પાડી દીધા છે, જમીન ઉપલબ્ધ નથી. અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર હોય, શિક્ષણની વાતો કરતા હોયની તમારી પાસે ઓરડા બનાવવા માટે જમીન ના હોય, કરોડો રૂપિયાની લાખો એકર જમીન તમે ઉદ્યોગપતિને આપી દો છો અને ગામડાની અંદર બાળકોને બેસવા માટે તમારી પાસે જમીન ઉપલબ્ધ ના હોય એ શરમજનક બાબત છે.
લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ છે. અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનનું માળખામાં તાત્કાલિક ફેરફારો કરવામાં આવ્યા છે. જૂના માળખામાં બદલાવ લાવી નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં જ કોંગ્રેસે અમદાવાદ શહેરમાં નવા હોદ્દેદારોની નિમણૂક માટે સોળ વિધાનસભાના પ્રભારીઓની નિમણૂક કરી છે. સ્થાનિક કાર્યકરો સાથે ચિંતન બાદ પ્રભારીઓ દ્વારા નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. આગામી દિવસોમાં અન્ય શહેર અને જિલ્લાના માળખામાં પણ ફેરફાર કરવામાં આવશે.
અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ પછી અમદાવાદની સોળ વિધાનસભાઓના પ્રભારીની નિયુક્તિઓ કરવામાં આવી છે. સોલે સોળ અમારા વિધાનસભાના સિનિયર પ્રભારીઓ છે, સંગઠનની અંદર વર્ષોથી જેમને કામગીરી કરી છે, અનુભવો છે એમના.
એમને કામગીરી પણ શરૂઆત કરી દેવામાં આવી છે. એ બધાના અભિપ્રાયો લઈને આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિનું જે માળખું છે એ માળખાનું વિસર્જન કરવામાં આવે છે. એટલે નવા માળખાની ચર્ચા વિચારણા કરીને અમારા વિધાનસભાના જે પણ પ્રભારીઓ છે એ વોર્ડ વાઇઝ, વિધાનસભા વાઇઝ આગેવાનોને મળશે અને ત્યાંથી જે નામો બધા વોર્ડ પ્રમુખોના નામ આવશે, શહેર સમિતિના હોદ્દેદારોના નામ આવશે, ફરીથી એની પુનર્રચના કરીને સંગઠનની અંદર જે નિષ્ઠાથી, કર્મઠથી અને પાર્ટી માટે જે પણ કાર્યકર્તા હોય, જે સક્રિય હોય, જે પાર્ટી માટે યોગદાન અને સમય ફાળવવા માંગતા હોય, કામ કરવા માંગતા હોય, એ બધાનું વોર્ડ સમિતિથી લઈને શહેર કોંગ્રેસ સમિતિમાં બધાનું માન સન્માન સચવાય અને બધાને સંગઠનમાં પદાધિકારી તરીકે, હોદ્દેદાર તરીકે બધાને નિમણૂક આપવામાં આવે એ રીતે અમારા પ્રયાસો રહેશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રેવીસ ફેબ્રુઆરીએ વારાણસીમાં નવા બનેલા બનાસ કાશી સંકુલનું ઉદ્ઘાટન કરશે. આ વિસ્તારના ખેડૂતો અને પશુપાલકોની મદદથી અમૂલ ગ્રુપનો આ પ્રયાસ પૂર્વાંચલની સમૃદ્ધિ તરફ એક મોટું પગલું હશે. બનાસ કાશી સંકુલમાં દૂધના પ્રોસેસિંગ ઉપર અહીં લાલ પેંડા અને લોંગ લાતા તૈયાર કરવામાં આવશે, જે અમૂલ બ્રાન્ડના નામથી બજારમાં ઉપલબ્ધ થશે. બનારસની આ પ્રખ્યાત મીઠાઈઓને પણ આ પ્લાન્ટથી રાષ્ટ્રીય ઓળખ મળશે.
देखिए, पूर्वांचल के अंदर पहली बार अमूल ग्रुप का पदार्पण हुआ है, तो आज के दिन तकरीबन अस्सी हज़ार किसान दूध उत्पादक हमारे से जुड़े हुए हैं, जो आने वाले समय में तीन से चार लाख के करीब हो जाएंगे। तो हम देखें तो इनडायरेक्ट रूप में हम करीब चार लाख लोगों का इससे फ़ायदा होगा।
पूरा देश और दुनिया जानती है कि वो शुद्ध गुणवत्ता वाली चीज़ बनाने का काम और भरोसा का दूसरा नाम अमूल है। वो किसान के तौर पर हो या तो उपभोक्ता की बात हो, लेकिन यहाँ पर और नई चीज़ें, खास करके रसगुल्ला, काजू कतली और बनास के बनारस के लाल पेंडा और लौंग लता, लौंग लता और लाल पेंडा को वैश्विक प्लग कैसे मिल सके, तो ये भी केंद्र स्थान में रखा है।
देखिए, ये प्लांट एक फुली ऑटोमेटिक प्लांट है और ऑटोमेटिक प्लांट होने का मतलब है कि जहाँ पे मैन पावर बहुत कम इस्तेमाल होती है और बीइंग ए फूड प्रोडक्ट अगर उसकी क्वालिटी को इंश्योर करना है और उसके अगर एडल्ट्रेशंस को अपन ने ये देखना है कि इसमें किसी प्रकार का एडल्ट्रेशन ना हो, तो ऑटोमेशन से बहुत फ़ायदे होते हैं। तो इसलिए प्लांट के अंदर जितने भी कर्मचारी होंगे तो तकरीबन सब मिला के हमारे साढ़े चार सौ से पाँच सौ के करीब कर्मचारी यहाँ पे काम कर रहे होंगे।
બે હજાર અઢારના માનહાનિના કેસમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સુલતાનપુર કોર્ટમાં હાજર થયા હતા. કોર્ટે રાહુલ ગાંધીને પચીસ હજાર રૂપિયાની ભરપાઈ સાથે જામીન આપ્યા છે. રાહુલ ગાંધી બે હજાર અઢારના માનહાનિ કેસમાં હાજર થવા સુલતાનપુરના સાંસદ, ધારાસભ્ય પણ કોર્ટમાં પહોંચ્યા હતા. ભાજપ નેતા વિજય મિશ્રાએ ચાર ઓગસ્ટ બે હજાર અઢારના રોજ રાહુલ વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો, જેમાં રાહુલ ગાંધીએ અમિત શાહ માટે કિલર શબ્દનો પ્રયોગ કર્યો હતો. આસામ પોલીસના ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ એટલે કે સીઆઈડીએ રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના અગિયાર નેતાઓને સમન્સ પાઠવ્યા છે. સીઆઈડી આ બધા લોકોને ત્રેવીસ ફેબ્રુઆરીએ વિભાગ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતાઓ પર ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન ગુવાહાટીમાં સાર્વજનિક સંપત્તિને નુકસાન કરવાનો આરોપ છે. રાહુલ ગાંધી ઉપરાંત કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલ, જીતેન્દ્રસિંહ અલવર, આસામ કોંગ્રેસના અધ્યક્ષ ભૂપેન કુમાર બોરા, સાંસદ ગૌરવ ગોગોઈ, આસામ વિધાનસભામાં વિપક્ષના નેતા દેવબ્રત અને અન્ય લોકોની પૂછપરછ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને અમેઠીથી લોકસભા ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો છે. પોતાના સંસદીય ક્ષેત્ર અમેઠીની ચાર દિવસીય મુલાકાતે આવેલા સ્મૃતિ ઈરાનીએ ગાંધીની ન્યાય યાત્રાને ફ્લોપ શો ગણાવી હતી. તેમણે ભારત જોડો ન્યાય યાત્રા પર પ્રહાર કરતા કહ્યું કે ખુદ કોંગ્રેસના કાર્યકરોએ પણ રાહુલ ગાંધીની યાત્રામાં ભાગ લીધો નથી.
बिना सहारे अपनी पैतृक सीट तक लड़ नहीं सकता, उसको कोई भी नेता क्यों सहायता करेगा। अमेठी वो लोकसभा क्षेत्र है जहां पर साल दो हज़ार उन्नीस में मैं सिर्फ कांग्रेस के प्रत्याशी से नहीं लड़ी थी, मैं एक ऐसे प्रत्याशी से लड़ी थी जिसने सपा और बसपा दोनों का सहयोग लिया। जिसे खुद सहारे की जरूरत है वो दूसरों का सहारा कैसे बनेगा।
कि पाँच साल में और पचास साल में मुकाबला देखने को मिलेगा।
देखिए, मौजूदा सांसद स्मृति ईरानी अमेठी में हर सप्ताह है, इससे अमेठी के निवासियों को आश्चर्य नहीं। जो छोड़ गए और छूट गए वो तब नजर आते हैं जब चुनाव होता है। तो जैसे बरसात में कुछ प्राणी नजर आते हैं, उसी प्रकार से वो भी जब वोटों की बरसात की उन्हें अपेक्षा होती है तब नजर आते हैं। लेकिन आज छाता मिलते छुपाए नहीं जा रहा था ये आक्रोश जनता का कि जब वो आए तो सूनी सड़कों ने उनका स्वागत किया। ये क्या व्यवस्था थी कि सुल्तानपुर और प्रतापगढ़ से अपने कार्यकर्ताओं को लाना पड़ा। इसका मतलब कि अमेठी में कांग्रेस का कार्यकर्ता खुद उनके स्वागत के लिए गली गली उपस्थित नहीं था।
મધ્યપ્રદેશમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની વ્યૂહરચના પર ચર્ચા કરવા માટે રાજ્ય કોંગ્રેસના નેતાઓ બેઠક કરી. કોંગ્રેસના પ્રભારી જીતેન્દ્રસિંહ રાજ્યમાં રાહુલ ગાંધીની ન્યાયયાત્રા પહેલા સ્થિતિનું મૂલ્યાંકન કરવા પક્ષના ધારાસભ્યો સાથે નિર્ણાયક ચર્ચા કરવા માટે ભોપાલ પહોંચ્યા હતા. ભારત જોડો ન્યાયયાત્રા મધ્યપ્રદેશમાં છ દિવસમાં છસો પચાસ કિલોમીટરનું અંતર કાપશે.
आज की जो बैठक है उसके अंदर भारत जोड़ो न्याय यात्रा की तैयारी के लिए आ, सभी माननीय विधायकों से और भी संगठन के जो हमारे शीर्ष नेता हैं उन सबों से आज बैठ के बात करेंगे, चर्चा करेंगे और मध्य प्रदेश की कांग्रेस पार्टी, उसके साथ मध्य प्रदेश की जनता आ, इस भारत जोड़ो यात्रा की बेसब्री से इंतजार कर रही है।
मध्य प्रदेश की जनता जो न्याय की दरकार है कि ये भारतीय जनता पार्टी सरकार ने मोदी गारंटियां दी थी, तीन हजार रुपये कुंटल, इकतीस सौ रुपये कुंटल धान की बात की थी, सत्ताईस सौ रुपये गेहूं की, कहाँ है तीन हजार रुपया, कहाँ पे है आपका चार सौ पचास का सिलेंडर, कहाँ है रोजगार। नेताओं को बीजेपी में भर्ती करना है तो कोई एक मिनट नहीं लगता और भर्ती की गारंटी की बात करना तो सरकार को समय लगता है। तो भर्ती वाले वेट करें और नेताओं की भर्ती होनी हो बीजेपी में तो कोई वेट नहीं। ये ये भावना मध्य प्रदेश की जनता देखे और न्याय की दरकार है, तरकार है। इस न्याय यात्रा उसका एक एक माध्यम बनेगी।
ટીવી એક્ટર ઋતુરાજ સિંહનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓએ ઓગણીસો ત્રાણુંમાં ટીવી પર પ્રસારિત થયેલા હોગી અપની બાત, જ્યોતિ, હિટલર દીદી, શપથ, વોરિયર હાઈ, આહત ઓર અદાલત, દિયા ઓર બાતી હમ જેવા ઘણા ભારતીય ટીવી શોમાં વિવિધ ભૂમિકાઓ ભજવી હતી. અભિનેતાના અચાનક નિધનના સમાચારથી ફેન્સ આઘાતમાં છે. આ દિવસોમાં ઋતુરાજ સિંહ લોકપ્રિય ટીવી શો અનુપમામાં જોવા મળ્યા હતા. અભિનેતાના આકસ્મિક નિધનના સમાચાર સાંભળીને ટીવી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અભિનેતાના અંગત જીવનની વાત કરીએ તો ઋતુરાજ સિંહનું પૂરું નામ ઋતુરાજસિંહ ચંદ્રાવત સિસોદિયા હતું. તેમનો જન્મ રાજસ્થાનના કોટામાં સિસોદિયા રાજપૂત પરિવારમાં થયો હતો. ફિલ્મ દંગલમાં કુસ્તીબાજ બબીતા ફોગટનું બાળપણનું પાત્ર ભજવનાર બાળ અભિનેત્રી સુહાની ભટનાગરનું ગયા અઠવાડિયે નિધન થયું છે. આ અવસર પર મંગળવારે ફરીદાબાદમાં તેમના ઘરે એક શોક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુસ્તીબાજ બબીતા ફોગટે પણ ઘણા લોકો સાથે હાજરી આપી હતી. સુહાનીના મૃત્યુ બાદ બબીતા ફોગટ પોતે સુહાનીના ઘરે પહોંચી અને દિવંગત અભિનેત્રીને શ્રદ્ધાંજલિ આપી હતી.
बिल्कुल मुलाकात भी हुई है और एक छोटी बहन की तरह उन्होंने हमसे बहुत कुछ सीखा भी है, जाना भी है। एक छोटी बहन की तरह हमारे साथ जब भी मिलते थे बहुत लाड प्यार से, कभी लगता ही नहीं था कि हम लोग साथ में पले बढ़े नहीं, ऐसे लगता था कि हम लोग साथ में ही पले बढ़े और साथ में ही आगे बढ़े हैं। लेकिन आज इस छोटी सी उम्र में इस दुनिया से चले जाना हम सभी के लिए बड़े दुख की घड़ी है आज। और मैं भगवान से प्रार्थना करूंगी कि भगवान पूरे परिवार को, सभी प्रशंसकों को ये दुख सहने की शक्ति दे।
સૌરાષ્ટ્રમાં સિંગ તેલમાં ફરી અકારણ વધારો ઝીંકવામાં આવ્યો છે. બે દિવસમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગ તેલના ભાવમાં બે દિવસમાં જ પચાસ રૂપિયાનો વધારો ઝીકીને ફરી સિંગ તેલ છવ્વીસોએ પહોંચાડી દેવાયું છે. સિંગ તેલના પંદર કિલોના નવા ડબ્બાનો ભાવ ગત શુક્રવારે મહત્તમ બે હજાર પાંચસો પચાસ રૂપિયા અને શનિવારે બે હજાર પાંચસો સિત્તેર રૂપિયા હતા અને એક જ દિવસમાં ત્રીસ રૂપિયા વધારો કરીને છવ્વીસો રૂપિયા કરી દેવાયો છે. જમ્મુ કાશ્મીરના ડોડામાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેને પગલે ભદરવાહ ચંબા હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. ભદરવાહ એસપી વિનોદ શર્માએ જણાવ્યું છે કે પ્રવાસીઓની સુરક્ષા ધ્યાનમાં રાખીને ભદરવાહ પઠાણકોટ અને ભદરવાહ ચંબા હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. હવામાન વિભાગે મંગળવારથી ત્રણ દિવસ સુધી પહાડી વિસ્તારોમાં ભારેથી અતિભારે હિમવર્ષાની ચેતવણી આપી છે. ખીણના કુપવાડા, હંદવાડા અને સોનમર્ગ વિસ્તારોમાં પણ હિમવર્ષા થઈ રહી છે. શ્રીનગર સહિત ખીણના બાકીના ભાગોમાં રવિવારથી મધ્યમથી ભારે વરસાદ પડી રહ્યો છે.
हिमाचल से कनेक्ट करता है हमारे डोडा डिस्ट्रिक्ट को, एंड जो कठुआ बनी बसोली से हमें कनेक्ट करता है छतरगला वाला रोड, ये सारे रोड अब हैवी स्नोफॉल होने के कारण बंद कर दिए गए हैं। भद्रवाह के जो आसपास जो भी यहाँ पे आना चाहते हैं उनसे रिक्वेस्ट है कि वो for a time being tourist को इस तरफ डायरेक्ट ना करें जाने का, क्योंकि काफ़ी रिस्की भी है। अभी कल शाम को ही हमने एक जो टूरिस्ट व्हीकल था वो फंस गया था एक हैवी अवलांच में, उसको हमने ग्रिफ की मदद से हमारे सिविल एडमिनिस्ट्रेशन और पुलिस ने बड़े ही मुश्किल से रेस्क्यू किया है। तो इसी के मद्देनज़र हम रिक्वेस्ट करना चाहते हैं सबसे कि इस वक्त अवॉइड करें इस तरफ जाना।
હિમાચલ પ્રદેશના સ્પીતિ જિલ્લાના પોલીસ અધિકારીઓએ બરફ વચ્ચે ફસાયેલા લોકોને બચાવ્યા હતા. સ્પીતિ ખીણમાં હિક્કીમ કોમિક રોડ પર કેટલાક લોકો એક વાહનમાં બરફમાં ફસાયા હતા, જેમને બાદમાં પોલીસ કર્મચારીઓએ બચાવી લીધા હતા. ગત રોજ હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિ, કિન્નોર અને કુલ્લુ અને ચંબા જિલ્લાના ઊંચા વિસ્તારોમાં મધ્યમથી ભારે હિમવર્ષા થઈ હતી. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશના બારમાંથી સાત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ અને ગાજવીજ સાથે કરા તેમજ ભારે પવન અને વીજળી માટે રેડ એલર્ટ જારી કર્યું હતું. દિલ્હીમાં વહેલી સવારે હળવા વરસાદ પછી કેટલાક ભાગોમાં આછું ધુમ્મસ જોવા મળ્યું હતું. હળવા ઝરમર વરસાદને કારણે વાતાવરણ ખુશનુમા જોવા મળ્યું હતું. હવામાન વિભાગે બે દિવસ વાદળછાયું વાતાવરણ અને ઝરમર વરસાદની આગાહી કરી છે, જ્યારે શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ નબળી શ્રેણીમાં બસો ત્રેપન પર નોંધાયું હતું. પૃથ્વી પર કાચબાની અનેક પ્રજાતિઓ આજે લુપ્ત થઈ રહી છે, ત્યારે દ્વારકામાં આવેલું કાચબાનું સંરક્ષણ કેન્દ્ર કાચબાની લુપ્ત પ્રજાતિઓનું સંવર્ધન અને સંરક્ષણ કરી રહી છે. જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
દ્વારકાના ઓખા બીચ ખાતે કાચબા સંવર્ધન કેન્દ્ર દરિયાઈ કાચબાની બે જાતિઓનું સંરક્ષણ કરી રહી છે. તેમાં લુપ્તપ્રાય ગ્રીન સી ટર્ટલનો સમાવેશ થાય છે, જે જાતિ વન્યજીવ સંરક્ષણ અધિનિયમની સૂચિમાં સમાવિષ્ટ છે. કાચબાના સંવર્ધનની મોસમ નવેમ્બરમાં શરૂ થાય છે અને માર્ચ સુધી ચાલે છે. માદા કાચબા ઈંડા મૂકે છે અને પછી દરિયામાં પરત ફરે છે. આ કાચબાનો માળો બીચ પર ફરતા અનેક હિંસક પ્રાણીઓના સંપર્કમાં આવે છે, જેથી ઓખા સંવર્ધન કેન્દ્ર કાચબાના ઈંડાનું ત્યાં સુધી ધ્યાન રાખે છે જ્યાં સુધી ઈંડામાંથી બચ્ચા બહાર ન આવી જાય.
हर जगह पर पूरा कोस्टल पे हैचरी है। तो जो ये हैचरी बनाया उसमें हम जो किनारे पे जब जिस दिन पूर्णिमा के आसपास दिन दो तीन दिन पहले और दो तीन दिन बाद में जो कछुआ जो है मादा वो अंडा देने के लिए आती है, तो हमारे जो लोग हैं वो किनारे पे घूमते रहते हैं, तो उनको पता चल जाता है कि यहाँ एक उनका ट्रैक जैसा हो जाता है और एक खड्डा खोद के वहाँ एग्स रख देती है। तो वो एक सही सलामत हम वहाँ से उठा लेते हैं और हमारे जो हैचिंग सेंटर है वहाँ पर वो नेचुरली जैसे होते हैं उसी तरह हम यहाँ कृत्रिम नेस्ट बना के वो रखते हैं।
દ્વારકા આવતા પ્રવાસીઓ પણ આ સંરક્ષણ કેન્દ્રની મુલાકાત લેવાનું ચૂકતા નથી. અહીં કાચબાની લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે કરવામાં આવેલા પ્રયાસોના પ્રવાસીઓ પણ વખાણ કરે છે.
तो यहाँ पे गुजरात गवर्नमेंट ने बहुत अच्छा इनिशिएटिव लिया है जिस जिसमें वो आ, समुद्री कछुए का संरक्षण और संवर्धन का काम करते हैं। जो यहाँ के कर्मचारी है वो सी बीच से जो रेत के पास कछुए के अंडे होते हैं वो उन अंडों को लेके आकर के कंट्रोल्ड एनवायरनमेंट में उनको कछुओं को बड़ा करते हैं और जब वो बड़े हो जाए उनको वापस समुद्र में छोड़ देते हैं।
ઈંડામાંથી કાચબાના બચ્ચાને બહાર આવતા પંચાવનથી સાહીઠ દિવસનો સમય લાગે છે. આ પછી દરિયામાં છોડતા પહેલા થોડા દિવસો માટે બચ્ચાના સ્વાસ્થ્ય પર નજર રાખવામાં આવે છે.
जो नेस्ट हंड्रेड परसेंट नेस्ट आते हैं जो नेचुरली, उनमें से हम ट्वेंटी या ट्वेंटी फाइव परसेंट नेस्ट है वो नेचर में ही रखते हैं। उनको पूरा नेस्ट हम हमारी हैचरी में नहीं लाते, क्योंकि उसका हमें नहीं पता कि जो हम नेस्ट ला के रखते हैं उसमें से कितने मेल हो गए कितने फीमेल हो गए। तो वो नेचुरली भी हम थोड़ा बहुत रखते हैं, मतलब तो वैसे उनका जो लेवल है बैलेंस है वो बैलेंस हो जाए इसीलिए।
વન અધિકારીઓના જણાવ્યા અનુસાર દર વર્ષે લગભગ છ હજાર પાંચસોથી સાત હજાર કાચબાઓને ઓખા સંરક્ષણ કેન્દ્રમાંથી દરિયામાં છોડવામાં આવે છે. Bureau report, Praveg news.
સમાચારમાં આજે આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.